ભારત સરકાર દ્વારા આતંકવાદી જાહેર કરાયેલા શીખ ફોર જસ્ટિસના વડા ગુરપતવંત સિંહ પન્નુએ પંજાબના ખેડૂતોને વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ ભડકાવ્યા છે. ખાલિસ્તાની આતંકવાદી પન્નુએ ખેડૂતોને વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાફલાને રોકવા માટે ઉશ્કેરાયા છે. તેણે બદલામાં એક લાખ ડોલર આપવાની લાલચ આપી છે. આતંકવાદી પન્નુએ એક ભડકાઉ વિડીયો જાહેર કરી પંજાબના ખેડૂતોએ વડાપ્રધાન મોદીને પંજાબમાં જ જવાબ આપવો પડશે અને તમામ રસ્તાઓ અને એરપોર્ટના માર્ગો બુલડોઝર અને ટ્રેક્ટર વડે બ્લોક કરી દેવામાં કહ્યું હતું. તો મહત્વનું છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવતા અઠવાડિયે પંજાબ આવશે. આ દરમિયાન તેઓ ત્રણ લોકસભા મત વિસ્તારોમાં ચૂંટણી રેલીઓને સંબોધિત કરશે. તો આગામી ત્રેવીસમી મેના રોજ તેઓ પટિયાલામાં અને ચોવીસમી મેના રોજ ગુરદાસપુર અને જલંધર લોકસભા મત વિસ્તારમાં રેલીઓ કરનાર છે. ત્યારે પીએમના આગમન પહેલા આતંકવાદી પન્નુએ ખેડૂતોને ઉશ્કેરવાનો પ્રયાસ કર્યો છે અને તેમને પણ લાલચ પણ આપી હોવાનું સામે આવ્યું છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.